મારું નામૈયા પૂર્વ આણંદ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી હતો કે યુવાનોને ચાન્સ આપવા વાળી આ એક જ પાર્ટી છે અને કોંગ્રેસ નું અમે કઈ રહ્યું નથી ને ભાજપના ભાઈ અને ભ્રષ્ટાચાર થી લોકો થાકેલા છે એટલે હું પણ જે અમારા સિનિયર નેતાઓ કહે છે એવી રીતે કહેવા માંગીશ કે યુવાનો રાજકારણમાં આવે અને આમ આદમી પાર્ટી સાથે જોડાય એવો મારો સૌનો મેસેજ છે સભાનો કાર્યક્રમ આજે આણંદ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભાનું આયોજન થયું હતું આણંદ જિલ્લામાંથી અલગ અલગ ગામો તાલુકામાંથી આજે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી સાથે સામાજિક અને રાજકીય આગેવાનો જોડાયા વિજયભાઈ બારીયા કોંગ્રેસ છોડી અને આમ આદમી પાર્ટીમાં આજે એમની સમગ્ર ટીમ સાથે જોડાયા છે આમ આદમી પાર્ટી જે ગુજરાત આખામાં સતત વધી રહી છે પરિવાર મોટો થઈ રહ્યો છે એવી જ રીતે આણંદમાં પણ આણંદની જનતા પણ એક વિકલ્પ જંતી રહી છે આણંદના અનેક પ્રશ્નો આણંદ શહેરના પ્રશ્નો આણંદ જિલ્લાના પ્રશ્નોની સામે આજે જ્યારે લોકો થાક્યા છે સત્તામાં બેઠેલી ભાજપ સતત નિષ્ફળ જઈ ગઈ છે ભ્રષ્ટાચારને લીધે આજે એક પણ પ્રોજેક્ટ એક પણ કામ ભાજપથી પૂરા થતા નથી ત્યારે આમ આદમી પાર્ટી એક વિકલ્પ તરીકે ગુજરાતની જનતા જુએ છે આમ આદમી પાર્ટીમાં આજે ભણેલા ગણેલા યુવાનો સમાજ માટે લોકો